ચાલો મિત્રો, તો હવે આપણે આગળ જઈએ રાસાયણિક ગતિકી ચેપ્ટરની અંદર લેક્ચર નંબર સાત, વાયુમય કલા માટે પ્રથમ ક્રમની પ્રક્રિયા. આપણે પ્રથમ ક્રમની પ્રક્રિયા તો જોઈ, પણ એ દ્રાવણ માટેની હતી અને મોસ્ટ ઓફ એમાંથી જ વધારે પ્રશ્નો આવે છે. પણ ક્યારેક રેર કેસ એક્સ્ટ્રા પ્રશ્નો પૂછે, જે ડબલ ઈ neet માટે એક્સ્ટ્રા એડવાન્સ લેવલ અને જે ડબલ ઈ neet માટે પ્રશ્નો પૂછે તો આની અંદરથી પણ આવી શકે છે. વાયુમય કલા જે છે એના માટે આપણે વાત કરવાની છે દોસ્તો. એટલે કે જો વાયુ હોય, પ્રક્રિયક પણ વાયુ હોય અને નિપજ પણ વાયુ હોય તો કઈ રીતે આપણે વાત કરશું? તો અહીંયા તમને સૂત્ર એક આપેલું જ છે, પ્રક્રિયક અને નિપજ બંને વાયુ છે. તો ધારી લો કે એ પ્રક્રિયક જે છે વાયુ છે, એમાંથી નિપજ બી અને સી પણ કેવો બને છે? વાયુ બને છે. એના માટેની આપણે વાત કરીએ છીએ, એટલે કે બધા જ વાયુ છે. તો વાયુ હશે તો એની સાંદ્રતા નહીં હોય તો એનું દબાણ હશે. તો દબાણ કઈ રીતે લઈશું? એમાંથી બી બને છે, સી બને છે. તમને ખબર છે શરૂઆતમાં ધારો કે આનું દબાણ કેટલું છે? પીઆઈ જેટલું છે. ઇનિશિયલ દબાણ, પી એટલે પ્રેશર અને આઈ એટલે ઇનિશિયલ દબાણ જે છે, પી ટી એટલે ટી સમયે કુલ દબાણ જે છે, અને પીટી એટલે કુલ દબાણ એટલે કોનું? ત્રણેયનું દબાણ. એટલે શરૂઆતમાં જે છે પ્રક્રિયક એ જ હશે, થોડોક સમય થાય એટલે બી બનશે અને સી બનશે. તો દસ મિનિટ થઈ, ચાલો કે ઝીરો સમય છે શરૂઆતનું સ્ટાર્ટિંગ, તો ખાલી એ જ છે. દસ પંદર મિનિટ પછી થોડોક એ વધ્યો હશે, નવો બી બન્યો હશે, નવો સી, તો ત્રણ વાયુ હશે પાત્રમાં. આ પાત્ર જ છે ધારી લો કે ત્યારે ત્રણ વાયુ હશે, એ બી હશે, બી હશે, સી હશે. એ થોડોક વધ્યો હશે તે હશે, બી બન્યો હશે તે હશે, સી બન્યો હશે તે હશે. ત્રણેયનું દબાણ જે છે કેટલું હશે? એ, બી અને સી, એનો સરવાળો થશે. એટલે એ જે છે એ અહીંયા જે છે આપણે વાત કરીએ છીએ પી ટોટલ બરાબર શું થશે? ખરેખર પી પી ટી બરાબર આમ લખી શકાય આને, પી ટી બરાબર P A plus P B plus P C, જ્યાં પી એ કોણ થશે? પી એ બરાબર એનું આંશિક દબાણ, પી બી બરાબર બીનું આંશિક દબાણ, આંશિક દબાણ એટલે ખાલી બીનું દબાણ, અને સી એટલે સીનું આંશિક દબાણ. આ તમને ખબર છે જ. હવે આ જે છે આની અંદર આપણે વાત કરવાની છે એ, બી અને સી. એમાંથી શું બને છે? બી અને સી. હવે ધારો કે હવે વિગતવાર આપણે સ્ટાર્ટ કરીએ છીએ. શરૂઆતમાં જે સમય ઝીરો છે એટલે કે હજી પ્રક્રિયા સ્ટાર્ટ જ કરી છે, કોઈ જે છે પ્રક્રિયા આગળ વધી નથી, તો એના માટેની આપણે વાત કરીએ છીએ. પ્રક્રિયા જે આપણે સ્ટાર્ટ જ કરી છે, ધારી લો કે ટી બરાબર ઝીરો સમય છે ત્યારે આની આનું દબાણ જે છે પીઆઈ વાતાવરણ છે, સ્ટાર્ટિંગ દબાણ આપણે જે કંઈ પણ છે એ કહી દઈએ દસ વાતાવરણ છે, વીસ વાતાવરણ, પચાસ વાતાવરણ, જેટલું પણ છે એને આપણે શું કહી દીધું? પીઆઈ. ત્યારે આનું દબાણ કાંઈ હશે જ નહીં, કેમ કે આ બેના હશે નહીં, એટલે આનું દબાણ કેટલું કહી દઈએ? ઝીરો. હવે ટી સમય થાય છે, ટી સમય એટલે ધારી લો કે કાં દસ મિનિટ, વીસ મિનિટ, ત્યારે તો એ થોડોક વપરાઈ ગયો હશે એટલે એનું દબાણ ઓછું થઈ ગયું હશે અને બી અને સી નું દબાણ વધ્યું હશે. હવે સમીકરણ શું કહે છે? આનો એક મોલ વપરાય, આનો એક મોલ વપરાય, ત્યારે આનો કેટલો મળે છે? એક મોલ મળે છે. અને આનો પણ કેટલો મળે છે? એક મોલ. આવું સમીકરણ કહે છે, તત્વયોગમિતિ કહે છે. એટલે કે ધારી લો કે આ એક્સ મળે ત્યારે આ પણ એક્સ જ મળે, આ એક્સ મળે તો આ એક્સ મળે છે. તો આ કેટલો વપરાશે? એક્સ વપરાશે, કેમ કે આ એક્સ મોલ મળે ને ત્યારે આ એક મોલ મળે ને ત્યારે એક મોલ વપરાય છે. આ સમીકરણ કહે છે. તો આ પીઆઈ માંથી કેટલો બાદ કરવો પડે? એક્સ. આ તમને ખબર છે. હવે પી ટોટલ બરાબર કેટલું થશે? ચાલો હવે પી ટોટલ બરાબર આપણે લેવું હોય, પી ટોટલ ટોટલ બરાબર કેટલું થશે? આનું પી ટોટલ લેવું છે, જોજો બરાબર, ખાસ ધ્યાન રાખજો. પી ટોટલ બરાબર આ આ વાયુ, આ વાયુ ને આ વાયુ ત્રણેયના સંતુલને જે છે, સંતુલને કેટલું કેટલું જે છે દબાણ એ થશે. ત્રણેયનું સંતુલને આ જે છે એ વાયુ જે છે એનું સંતુલને દબાણ કેટલું છે? આટલું છે. બી વાયુ છે એનું સંતુલને દબાણ કેટલું છે? આટલું છે. સી વાયુ છે એનું સંતુલન દબાણ કેટલું છે? આટલું છે કે નહીં? પીઆઈ માઇનસ એક્સ, એક્સ અને એક્સ. તો સંતુલન દબાણ જે છે એ કેટલું કેટલું હશે? તો આ સંતુલન દબાણની આપણે વાત કરીએ છીએ તો પીઆઈ માઇનસ એક્સ પ્લસ આ કેટલું થશે? એક્સ અને આ એક્સ. ત્રણેયનું દબાણ ટોટલ દબાણ થશે કે નહીં? એનું દબાણ, બીનું દબાણ અને સીનું દબાણ, આ સંતુલન દબાણ છે. તો આ કેટલું થશે? એક્સ એક્સ ઉડી જશે. તો પી ટોટલ બરાબર કેટલું થશે? પી ટોટલ, તો પી ટોટલ બરાબર કેટલું થશે? પીઆઈ પ્લસ એક્સ થશે. પીઆઈ પ્લસ એક્સ. જોજો બરાબર, આ સૂત્ર ખાસ અગત્યનું છે. પીઆઈ પ્લસ એક્સ થશે. હવે એક્સ બરાબર કેટલા થશે? એક્સ બરાબર મારે લેવા હોય તો પીઆઈ અહીંયા જશે, તો પી ટોટલને આપણે પીટી કહી દઈએ, માઇનસ શું થશે? પીઆઈ થઈ ગયું. પીટી માઇનસ શું થઈ ગયું? પીઆઈ. હવે અહીંયા આપણે આ કિંમત મૂકી દઈએ છીએ પીટી. જોજો બરાબર, એક્સની કિંમત જે છે, જોજો ખાસ તમે ધ્યાન આપજો. હવે જે આ એક્સ આપણે લીધો છે, આ એક્સ એની કિંમત જે છે અહીંયા આપણે મૂકવાની છે એક્સની કિંમત. એટલે કારણ કે ટી સમયે આપણને એનું દબાણ મળશે. તો પી એ, આ પી એ શરૂઆતનું દબાણ છે અને આ પી ક્યારનું દબાણ છે? અંતિમ દબાણ. એટલે એનું દબાણ લેવું હોય પ્રેશર ઓફ એ, એટલે હું અહીંયા લખીશ pressure of A A T સમયે, ટી સમયે કેટલું હશે? ટી સમયે તો એ કેટલું હશે? એટલું P I minus X, P I minus X. હવે એક્સની વેલ્યુ કેટલી છે? એક્સની વેલ્યુ, એક્સની જગ્યાએ પીટી માઇનસ પીઆઈ મૂકીએ છીએ. તો અહીંયા આપણે મૂકીએ છીએ પીઆઈ અને એક્સની જગ્યાએ કેટલા મૂકીએ છીએ? પીટી માઇનસ પીઆઈ, એટલે માઇનસ પીટી માઇનસ પીઆઈ થઈ ગયું. આટલી વસ્તુ થઈ ગઈ. હવે આને સમીકરણને તો પી એ બરાબર ક્યારે છે? ટી સમયે કેટલું થશે? P I minus P T minus P T અને પ્લસ પીઆઈ. તો પીઆઈ પીઆઈ કેટલી વખત થઈ ગયું? બે વખત. તો પી બરાબર કેટલું થશે? પી એ બરાબર કેટલું થશે? ટુ પીઆઈ અને માઇનસ પીટી.
માઇનસ પીટી, બરાબર છે? ટુ પીઆઈ માઇનસ શું થશે? પીટી. ક્યારે? ટી સમયે. હવે આપણું સૂત્ર કયું છે? આપણું સૂત્ર જોજો બરાબર, કે બરાબર કયું છે? બે પોઈન્ટ ત્રણસો ત્રણ અપોન ટી લોગ આર જીરોના છેદમાં આર ટી. આવું હતું આપણે શરૂઆતની સાંદ્રતા અને ટી સમયે સાંદ્રતા. હવે શરૂઆતમાં જોજો, ખાસ આની જ વાત કરવાની. શરૂઆતમાં આની સાંદ્રતાની જગ્યાએ દબાણ લઈશું. શરૂઆતમાં આનું દબાણ કેટલું છે? પીઆઈ. તો આપણું સૂત્ર શું આવશે? કે બરાબર બે પોઈન્ટ ત્રણસો ત્રણ અપોન ટી લોગ, બરાબર છે, આર જીરો એટલે શરૂઆતનું દબાણ, આનું દબાણ આવશે. અહીં ત્યાં સાંદ્રતા લેતા અહીંયા દબાણ આવશે. દબાણ કેટલું છે? પીઆઈ. તો અહીંયા પીઆઈ લખશું. હવે અહીંયા પીઆઈ છે, બરાબર. હવે આ દબાણ જે છે પીઆઈ માઇનસ એક્સ આવશે, પીઆઈ માઇનસ એક્સ આવશે. ખરેખર આ દબાણ કેટલું આવશે? PI minus x. પણ પીઆઈ માઇનસ એક્સ જે છે એ તમારે ન લખવું હોય તો નવું સૂત્ર કે બરાબર બે પોઈન્ટ ત્રણસો ત્રણ ના છેદમાં ટી, એ અહીંયા લોગ અહીંયા આવશે પીઆઈ ના છેદમાં પીઆઈ માઇનસ એક્સ બરાબર કેટલું આવે છે? પીઆઈ માઇનસ એક્સ બરાબર આપણે ફાઇનલ જવાબ શું આવ્યો અહીંયા? ટુ પીઆઈ માઇનસ પીટી, એટલે ટુ પીઆઈ માઇનસ પીટી, બરાબર છે. તો આ પણ સાચું છે, આ પણ સાચું છે, બરાબર છે. આર જીરોના છેદમાં આરટી, શરૂઆતમાં દબાણ કેટલું છે ભાઈ? પીઆઈ. થોડા સમય પછી એટલે કે ટી સમયે દબાણ કેટલું છે? આટલું P I minus X. P I minus એક્સની જગ્યાએ આપણે શું તારવું છે? Two P I minus P T, two P I minus P T. તો આ સૂત્ર આપણે વાયુ માટે આ સૂત્ર તારવેલું છે. કોના માટે? વાયુ માટે. એટલે ખાસ ધ્યાન રાખજો, પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે છે. શરૂઆતનું દબાણ અને પી ટોટલ તમને આપેલા હોવા જોઈએ તો વેગ અચળાંક કે મળી શકે છે. ચાલો એક આપણે મસ્ત ઉદાહરણ લઈએ આના માટે. આ ઉદાહરણ જે છે એ આપણે ખાસ જોવાનું છે. ચલો હવે તમને આપેલું છે કે અચળ તાપમાને એન ટુ ઓ ફાઈવનું વિઘટન થાય છે, ઉષ્મીય વિઘટન. આ પ્રથમ ક્રમની પ્રક્રિયા છે, આ તમને ખબર જ છે. એન ટુ ઓ ફાઈવનું વિઘટન થાય છે એટલે કે આનું વિઘટન થાય છે. આમાંથી એન ટુ ઓ ફાઈવમાંથી શું મળે છે? એન ટુ ઓ ફોર મળે છે અને પ્લસ ઓ ટુ મળે છે. હવે શરૂઆતનું જ્યારે સમય જે છે ઝીરો સમય જે છે ઝીરો સમય, ત્યારે આખાનું આ બધાનું ત્રણે ત્રણ વાયુ છે એનું દબાણ, ત્રણે ત્રણ વાયુ છે. આ એન ટુ ઓ ફાઈવ જો, હા શરૂઆત છે ત્યારે આ એક જ વાયુ હશે, ત્યારે આ બે નહીં હોય ને, એટલે આ એકલાનું દબાણ એન ટુ ઓ ફાઈવનું દબાણ જ થશે. કુલ દબાણ કીધું પણ શરૂઆત કીધી છે, શરૂઆતમાં આ બે બન્યા જ ન હોય ને, પ્રક્રિયક જ હોય, પ્રક્રિયા સ્ટાર્ટ જ નથી થઈ. એટલે શરૂઆતમાં કુલ દબાણ એટલે આપણે ત્રણેયનું દબાણ નથી લેવાનું, ખાલી એકનું જ લેવાનું છે. કેમ કે આ બે બન્યા જ નથી, સ્ટાર્ટ છે. એટલે શરૂઆતનું કુલ દબાણ એટલે ખાલી આનું દબાણ એન ટુ ઓ ફાઈવનું કેટલું છે? પોઈન્ટ પાંચ તમને આપ્યું. કુલ દબાણ એટલે માત્ર ને માત્ર કોનું થશે? એન ટુ ઓ ફાઈવનું થશે. હવે પ્રક્રિયા થાય છે અને નિપજ બને છે, નિપજ બને છે, ધીમે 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 પ્રક્રિયા થાય છે, આગળ વધે છે. એટલે કે જો આ એન ટુ ઓ ફાઈવ જે છે બે મોલ છે, એમાંથી two N two O four બને છે અને પ્લસ ઓ ટુ બને છે. એટલે હવે બનશે શું? જોજો બરાબર, એક ખાસ ધ્યાન રાખજો. હવે અત્યારે જે કુલ દબાણ હતું ને, જેમ પ્રક્રિયા થશે ને એમ કુલ દબાણ વધશે.
કુલ દબાણ શું થશે? વધશે. આ આખા આખા પાત્રનું દબાણ આપ્યું છે, જોજો બરાબર. કુલ દબાણ કેમ કે અહીંયા બે મોલ છે, એમાંથી પ્રક્રિયા થાય છે તો બે માંથી આના બે નાનો એક એટલે ત્રણ મોલ બને છે. અને તમને ખબર છે P V is equal to N R T સૂત્ર પરથી P V is equal to N R T સૂત્ર શું કહે છે? જેના મોલ વધે એનું દબાણ વધે. તો આમાં બે મોલમાંથી કેટલા મોલ બને છે? ત્રણ. જ્યારે પ્રક્રિયા થાય છે ત્યારે ત્યારે ટોટલ દબાણમાં વધારો થશે, બરાબર છે? એટલે અહીંયા કુલ દબાણ જે છે, આ છે કયું દબાણ છે? કુલ, એ પોઈન્ટ પાંચ હતું. જેમ પ્રક્રિયા થઈ તેમ આ બે મોલમાંથી કેટલા બને છે? ત્રણ મોલ બને છે, એટલે દબાણમાં વધારો થયો અને પોઈન્ટ પાંચસો બાર થયું કુલ દબાણ. જોજો, પેલા કુલ દબાણ કેટલું હતું? પોઈન્ટ પાંચ. પણ કુલ દબાણમાં માત્ર એક જ ભાઈ હતો, કોણ હતો? N two O five. ખ્યાલ આવ્યો? પણ હવે હવે તો આ બે, આ થોડોક બન્યો છે, આ થોડોક બન્યો, હા આ થોડોક વપરાયો છે. આ એન ટુ ઓ ફાઈવ નું દબાણ પર્સનલી વાત કરું ખાલી એન ટુ ઓ ફાઈવ ની, તો એનું દબાણ ઘટ્યું હશે. જોજો બરાબર, દાખલો બહુ અગત્યનો છે, ઘણા સ્ટુડન્ટ આની અંદર અટવાઈ જાય છે, એટલા માટે કહું છું શાંતિપૂર્વક ધ્યાન આપજો કે એન ટુ ઓ ફાઈવ જે છે મસ્ત આપણે લોજિકલ ગણવાનો છે, શું કહેવા માંગે છે તે આરામથી થઈ જશે. એન ટુ ઓ ફાઈવ જે છે એ એનું દબાણ જે છે શરૂઆતનો પોઈન્ટ પાંચ છે, હા એનું દબાણ ઘટ્યું હશે, પણ અહીંયા એન ટુ ઓ ફાઈવ નું દબાણ નથી આપ્યું, અહીંયા કુલ દબાણ આપ્યું છે. એટલે કુલ દબાણ તો શું થયું હોય? વધ્યું જ હોય. કેમ કે આ બે મોલમાંથી કેટલા બને છે? ત્રણ મોલ બને છે. તો દોસ્ત આની આપણે વાત કરવાની છે. તો હવે આ આપણે હવે નીચેની માહિતી, તો આના માટે સંતુલન અચળાંક ગણવાનું છે. તો સંતુલન અચળાંક આપણે ગણવાનો થશે. તો આના માટે સંતુલન અચળાંક માટે એક જ મિનિટ, આટલું તમને આપી દીધું છે. હવે આપણે અહીંયાથી ગણતરી કરીએ આના માટે સંતુલન અચળાંક કેટલો થશે, કઈ રીતે થશે. તો આપણે અહીંયા એન ટુ ઓ ફાઈવ જે છે, એક જ મિનિટ હો, two N two O five, જગ્યા થોડીક મારે જોઈશે એટલે થોડુંક આગળ ડ્રો કરી દઉં. Two N two O five it gives two N two O four અને પ્લસ ઓ ટુ, આમ તમને આપેલું છે, બરાબર છે. હવે શરૂઆતનો સમય જે છે, શરૂઆત જ્યારે છે ત્યારે, એટલે કે ટી બરાબર કેટલો સમય છે? જીરો છે ત્યારે. હવે ત્યારે શું કન્ડિશન છે? ત્યારે તમને એમ કીધું છે, જોજો બરાબર, શરૂઆતનો સમય ત્યારે કુલ દબાણ પોઈન્ટ પાંચ છે. કુલ દબાણ એટલે આ બધાનું દબાણ, પણ આ તો બે બન્યા જ ન હોય, શરૂઆત હોય એટલે એટલે બધાનું થઈને દબાણ જે છે પોઈન્ટ પાંચ, એટલે આ એક જ હોય આપણી પાસે, એટલે આનું દબાણ કેટલું કહી શકાય? પોઈન્ટ પાંચ જે છે. તમને શેમાં આપ્યું છે? વાતાવરણમાં. તો આપણે વાતાવરણમાં લઈ લઈએ. ચાલો, વાતાવરણમાં આપ્યું છે. આનું દબાણ તો જીરો જ હોય, આનું દબાણ જીરો, કુલ દબાણ જ આપ્યું છે તમને, એવું નથી કીધું કે એન ટુ ઓ ફાઈવનું, પણ એન ટુ ઓ ફાઈવનું જ પોઈન્ટ પાંચ વાતાવરણ દબાણ થશે. હવે જેમ સમય જશે જેમ સમય જશે તેમ આનું દબાણ ઘટશે, આનું દબાણ વધશે, બરાબર, પણ ટોટલ દબાણમાં વધારો થશે. કેમ કે બે મોલમાંથી કેટલા બને છે? ત્રણ અહીંયા બને છે, એટલે ટોટલ દબાણ જે છે એમાં વધારો થશે. હા, હું એમ વાત કરીશ કે એન ટુ ઓ ફાઈવ તો એનું દબાણ ઘટશે, પણ આનું દબાણ વધશે, કારણ કે આનો બે મોલ જ્યારે બે મોલ ઓછા થશે તો આના નવા કેટલા બનશે? ત્રણ બનશે. કેમ કે એ બે આના બનશે ને એક આનો બનશે, એટલે મોલ વધે એટલે દબાણ વધે. ઓકે, કઈ નહીં. હવે સમીકરણ પ્રમાણે કોઈ પણ એક સમય ટીએ, કોઈ સમય ટીએ, કોઈ સમય ટી એ આપણે વાત કરીએ છીએ, કોઈ સમય ટીએ આપણે દબાણ લઈ લઈએ છીએ. તો ચાલો, કોઈ સમય ટીએ ધારી લો કે આ એક્સ મળે છે, તો આ જેટલો મળશે એના કરતા ડબલ મળશે, સમીકરણ એવું કહે છે, તો આ ટુ એક્સ મળશે. હવે સમીકરણ એવું કે જો આ બે મોલ મળે ને ત્યારે આ બે મોલ વપરાય, તો આ ટુ એક્સ જેટલો મળ્યો તો આ ટુ એક્સ જેટલો વપરાય, તો પોઈન્ટ પાંચ માઇનસ કેટલું થશે? Two x. તો કુલ દબાણ કેટલું થશે? પી કુલ. તો પી કુલ, પી ટોટલ બરાબર કેટલું થશે? આ બધાના સરવાળા જેટલું. ક્યારે? ટી સમયે. ટોટલ દબાણ જોજો બરાબર. હવે ટોટલ દબાણની વાત ચાલે છે. પી કુલ જે છે એ હું અલગ લખી નાખું એટલે અલગ રહે એમ. ઓકે, પી કુલ, આપણે અહીંયા પી કુલની વાત કરીએ છીએ, જે પી ટોટલ બરાબર આ બધાનો સરવાળો પોઈન્ટ પાંચ minus two X plus two X plus X, એટલે આ બે તો ઉડી ગયું. તો પી ટોટલ કેટલું થશે દોસ્ત? પી ટોટલ થશે તમારે ઓકે પોઈન્ટ પાંચ પ્લસ શું થશે? એક્સ. તો પી ટોટલ તમને મળી ગયું કે ભાઈ ટોટલ દબાણ જે છે પોઈન્ટ પાંચ પ્લસ એક્સ થશે. હવે પી ટોટલ તમને આપ્યું છે ક્યારે? ટી સમયે. ટી સમય એટલે કેટલો સમય આપ્યો છે? સો સેકન્ડ આપી છે. જો અહીંયા આ ઝીરો સેકન્ડ છે ને આ કેટલી સેકન્ડ છે? સો સેકન્ડ. એટલે હું અહીંયા એમ પણ લખી શકું સો સેકન્ડે, સો સેકન્ડ થાય ત્યારે સો સેકન્ડ એટલે પી ટોટલ જે છે સો સેકન્ડે પી ટોટલ કેટલું છે? પી ટોટલ સો સેકન્ડે કેટલું છે? પોઈન્ટ પાંચસો બાર. તો પી ટોટલની જગ્યાએ હું કેટલા મૂકી દઉં? પોઈન્ટ પાંચસો બાર. તો હું હવે હું અહીંયા કિંમત મૂકું છું, અહીંયા પોઈન્ટ પાંચસો બાર કોની જગ્યાએ મૂક્યા? પી ટોટલની જગ્યાએ. તો is equal to point five plus X. તો પોઈન્ટ પાંચ આ બાજુ આવશે, પોઈન્ટ પાંચ બાદ થશે, તો એક્સ બરાબર કેટલા થશે? ઝીરો પોઈન્ટ ઝીરો બાર, ઝીરો પોઈન્ટ ઝીરો બાર, બરાબર છે. અને આનો એક્સ બરાબર એટલે આ વાતાવરણ દબાણ છે, દબાણ છે એટલે શેમાં આવશે? વાતાવરણમાં આવશે. તો આપણને એક્સની વેલ્યુ મળી દોસ્તો. કોની વેલ્યુ મળી? એક્સ. હવે અહીંયા જોજો બરાબર, આ દબાણ જે છે આ એન ટુ ઓ ફાઈવનું દબાણ શરૂઆતનું દબાણ છે ને આ સો સેકન્ડે દબાણ છે, આ શરૂઆતનું દબાણ છે ને આ સો સેકન્ડે દબાણ. તો આ કિંમત આપણે મૂકવાની છે. સો સેકન્ડે દબાણ, આ દબાણ કેટલું થશે એ લેવું છે. તો આ દબાણ જે છે એટલે કે સો સેકન્ડે અહીંયા સાઈડમાં લખી દઉં, સો સેકન્ડે સેકન્ડે એન ટુ ઓ ફાઈવનું દબાણ, એન ટુ ઓ ફાઈવનું દબાણ કંઈ નહીં લખી દઉં જગ્યા આપણે બીજી સ્લાઇડમાં લઈ લઈશું. એન ટુ ઓ ફાઈવનું દબાણ કેટલું થશે? તો આ દબાણ થશે એ કોના જેટલું થશે? પોઈન્ટ પાંચ માઇનસ એક્સ જેટલું થશે. તો એક્સની વેલ્યુ મળી ગઈ ઝીરો પોઈન્ટ ઝીરો બાર મળી ગઈ છે, બરાબર છે. પણ અહીંયા ટુ એક્સ છે, અહીંયા ટુ એક્સ જેટલું છે, કેટલું છે? પોઈન્ટ પાંચ માઇનસ ટુ એક્સ. તો આ કેટલું આવ્યું? પોઈન્ટ પાંચ માઇનસ ટુ ને ઝીરો પોઈન્ટ ઝીરો બાર, એટલે આ કેટલા થશે? ઝીરો પોઈન્ટ ઝીરો ચોવીસ. પોઈન્ટ પાંચમાંથી ઝીરો પોઈન્ટ ઝીરો ચોવીસ બાદ કરો તો પોઈન્ટ પાંચમાંથી એટલે પાંચસોમાંથી ચોવીસ બાદ કરો એટલે ચારસો ને છોતેર. ઓકે, તો ઝીરો પોઈન્ટ ચારસો ને છોતેર વાતાવરણ આવશે, બરાબર છે. આટલી વેલ્યુ કઈ આવી? આના બરાબર, આના બરાબર કેટલો આપણે જવાબ આવ્યો? આના બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો પોઈન્ટ ચારસો ને છોતેર આવ્યો. અહીંયા ઝીરો નહીં આવે, ઝીરો પોઈન્ટ ચારસો ને છોતેર આવ્યો આના બરાબર, બરાબર. પોઈન્ટ પાંચ માઇનસ ટુ એક્સ, પોઈન્ટ પાંચ માઇનસ ટુ એક્સ બરાબર આટલો આવ્યો. હવે બહુ સાદી વાત કરવાની છે દોસ્તો. શરૂઆતનું દબાણ પોઈન્ટ પાંચ છે અને સો સેકન્ડે પોઈન્ટ ચારસો ને છોતેર કેમ લીધું? આમાં તમે જોઈ શકો છો કે કુલ દબાણ કેટલું છે ભાઈ, કે ભાઈ આટલું આટલું ને આટલું, એના પરથી આ પોઈન્ટ પાંચ અને પ્લસ એક્સ પી ટોટલ આપ્યું તો આપણને રકમમાં પોઈન્ટ પાંચસો બાર, પોઈન્ટ પાંચ લીધું અને આ એક્સ લીધો, પોઈન્ટ પાંચ આ બાજુ આવ્યા એટલે એક્સ બરાબર પોઈન્ટ ઝીરો બાર વધ્યા. એક્સની કિંમત અહીંયા મૂકી, એક્સની કિંમત અહીંયા મૂકી એટલે પોઈન્ટ પાંચની અહીંયા કેટલા આવ્યા? પોઈન્ટ ચારસો છોતેર. હવે આ શરૂઆતનું દબાણ છે અને આ સો સેકન્ડે દબાણ છે, તો આપણું એક મસ્ત નાનું અમથું સૂત્ર મૂકી દેવાનું છે. તો એ સૂત્ર જે છે એ અહીંયા હું મૂકી દઉં છું કે આપણી પાસે સૂત્ર જે છે આવી રીતના સૂત્ર હતું, કે બરાબર શું હતું? બે પોઈન્ટ ત્રણસો ત્રણ upon T log R zero ના છેદમાં આરટી. પણ હવે દોસ્તો અહીંયા આર જીરો ને આરટી નથી, કેમ કે અહીંયા તો શરૂઆતનું દબાણ ને ટી સમયે દબાણ છે. ઓકે, તો કે બરાબર અહીંયા શું આવશે? બે પોઈન્ટ ત્રણસો ત્રણ ના છેદમાં ટી, અહીંયા આવશે લોગ આર જીરો ની જગ્યાએ શરૂઆતનું દબાણ ઇનિશિયલ, અને આ આ દબાણ ક્યારે લેવાનું? ટી બરાબર જીરો સમય હોય ત્યારે, અને આ દબાણ લેવાનું પી લેવાનું પણ ક્યારે? સો સેકન્ડે. ચાલો તો આ બંને દબાણ મૂકો તો કે બરાબર કેટલા આવશે? બે પોઈન્ટ ત્રણસો ત્રણ ના છેદમાં ટી. આ કોનું દબાણ છે? આ દબાણ જે છે એ કોનું છે? અથવા તો આમ પણ હું લખી શકું, આ દબાણ જે છે pressure of N two O five છે. કોનું છે? Pressure of N two O five. આ દબાણ કોનું છે? Pressure of N two O five. આ ક્યારે છે? ટી બરાબર જીરો સમય હોય ત્યારે. આ ક્યારે છે? ટી બરાબર સો સેકન્ડ હોય ત્યારે. ટી બરાબર કેટલી સેકન્ડ હોય? સો સેકન્ડ હોય ત્યારે. જોજો ખાસ, અહીંયા બે પોઈન્ટ ત્રણસો ત્રણ ટી, અહીંયા લોગ. તો શરૂઆતમાં આનું દબાણ કેટલું છે? Pressure of N two O five point પાંચ. તો હું અહીંયા મૂકી દઉં પોઈન્ટ પાંચ ના છેદમાં, બરાબર છે. આ જે છે સો સેકન્ડે કેટલું છે? પોઈન્ટ પાંચ માઇનસ ટુ એક્સ, એટલે કેટલો જવાબ આવ્યો? આપણે આ બધી ગણતરી કરી પોઈન્ટ ચારસો ને છોતેર. તો પોઈન્ટ ચારસો ને છોતેર. તો આની દોસ્તો તમે ગણતરી કરશો, વ્યવસ્થિત ગણતરી કરશો તો તમારે જવાબ આવશે કે બરાબર ચાર પોઈન્ટ અઠ્ઠાણું ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત. અને એકમ કયો આવશે? સેકન્ડમાં લીધું તો આપણે સમય જે છે એટલે કયો આવશે? Second inverse. જોજો, એટલે આ મેઇન વસ્તુ કઈ છે, આ મેથડ જે છે એ ખાસ અગત્યની છે. શરૂઆતનું દબાણ, પછીનું દબાણ જે છે સો સેકન્ડે દબાણ, આ જે ગણતરી કરી એ ખાસ રિવિઝન કરીને જોજો, કારણ કે આ કોન્સેપ્ટ જે છે એ ખાસ પહેલા ઉપરનો કોન્સેપ્ટ જોજો, પછી આ એક ઉદાહરણ લીધું છે તે જોવાનું છે, એટલે વ્યવસ્થિત આની પ્રેક્ટિસ કરવાની છે દોસ્તો. તો આટલું વ્યવસ્થિત આની પ્રેક્ટિસ કરજો, પછી વધારાની વાત જે છે આપણે એમસીક્યુમાં લઈશું. Okay, thank you.